નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો એક નવી ભરતીની જાહેરાત. આ ભરતી વિશે વાત કરવામાં આવે તો પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત છે, જેમાં ગુજરાતની નામાંકિત કંપનીમાં યોજાશે ભરતી મેળો, જેની અંદર દસ પાસથી લઈ અને ગ્રેજ્યુએટને મળશે નોકરીની તક. જેમાં તમે જોઈ શકો છો, પરીક્ષા વગર સીધી ભરતી છે અને ગુજરાતની નામાંકિત કંપનીઓનો ભરતી મેળો યોજાવાનો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દસ પાસથી લઈ અને ગ્રેજ્યુએટ સુધી આ ભરતી મેળાની અંદર ભાગ લઈ શકશે. તો વાત કરીશું આ ભરતી મેળા વિશેની સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. તેની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. કરવામાં આવે આ ભરતી મેળા વિશેની તો શ્રમ રોજગાર કૌશલ્ય વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા રોજગાર અને તાલીમ નિયામકની કચેરી ગાંધીનગર સ્થિત મદદનીશ નિયામક રોજગારની કચેરી રાજકોટ અને કે ઓસા Municipal Arts and Commerce College ધોરાજીના સંયુક્ત ઉપક્રમે આયોજિત રોજગાર ભરતી મેળાની આ માહિતી છે, જેમાં કંપનીનું નામ છે પરફેક્ટ ઓટો સર્વિસ, જેમાં પોસ્ટ છે સેલ્સ એક્ઝિક્યુટિવ, ટેલિકોલર, એકાઉન્ટન્ટ અને લાયકાત જેની છે ગ્રેજ્યુએશન. પગાર ધોરણની વાત કરવામાં આવે તો દસ હજારથી લઈ અને અઢાર હજાર પગાર ધોરણ રહેશે. મહિલા અને પુરુષ બંને કરી શકશે આ ભરતીની અંદર અરજી. ભરતી મેળામાં લઈ શકશે ભાગ. જગ્યાઓનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. C I E automobile Automotive India Limited દ્વારા આઈટીઆઈ ફિટર, ટર્નર, મશીનિસ્ટ અને બાર પાસ પર છે ભરતી, જેમાં આઈટીઆઈ દસ અને બારમું પાસવાળા ભાગ લઈ શકે છે. બાર હજારથી સત્તર હજાર પગાર ધોરણ રહેશે અને મહિલા પુરુષ બંને કરી શકે છે અરજી. ત્યારબાદ બજાજ કાર એલએલપી, જેમાં આઈટીઆઈ ઓપરેટર, એન્જિનિયર અને ફાર્માસિસ્ટની જગ્યા છે, જેમાં આઈટીઆઈ, બીએડ ફાર્મવાળા કરી શકે છે અરજી. દસ હજારથી પંદર હજાર પગાર ધોરણ રહેશે અને મહિલા પુરુષ બંને કરી શકશે આ ભરતીની અંદર અરજી. ત્યારબાદ છે એલઆઈસી ઓફ ઇન્ડિયાની અંદર ઇન્સ્યોરન્સ એડવાઇઝરની દસ અને બાર પાસ પર જગ્યાઓ છે, જેમાં ઓન કમિશન બેઝિક રહેશે, જેમાં પગાર ધોરણ નથી, કમિશન બેઝિક ઉપર છે અને બંને મહિલા પુરુષ ભાગ લઈ શકશે. ત્યારબાદ શ્રી શક્તિ એન્ટરપ્રાઇઝરમાં આઈટીઆઈ ફિટરવાળાની જગ્યા છે, જેમાં આઈટીઆઈ ઓલ ટ્રેડવાળા જેમાં અરજી કરી શકશે અને એ જ એક્સપિરિયન્સ પ્રમાણે પગાર ધોરણ રહેશે. માત્ર પુરુષ માટે આ ભરતી મેળાની અંદર ભાગ લઈ શકશે. ત્યારબાદ રિયલ એન્ટરપ્રાઇઝની અંદર welder, fitter, diesel mechanic, M M V, turner, instrument enter inspector, supervisor અને કોપાવાળાની જગ્યાઓ છે, જેમાં દસમું પાસ, બારમું પાસ, આઈટીઆઈ અને એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો કરી શકશે આની અંદર અરજી, જેની અંદર કંપની પોલિસી પ્રમાણે પગાર ધોરણ રહેશે અને માત્ર પુરુષો માટે જ છે આ ભરતી. ત્યારબાદ ફાર્મ પોલીવુમન પોલીવોન પ્રાઇવેટ લિમિટેડમાં માર્કેટિંગ મેનેજર, જેમાં એમબીએની જે પોસ્ટવાળા પંદરથી વીસ હજાર પગાર ધોરણ મળશે અને મહિલા પુરુષ બંને કરી શકશે અરજી. ત્યારબાદ રજત વિનિયલ્સ પ્રાઇવેટ લિમિટેડની અંદર I T I fresher, machinist operator, B Tech fresher, electric and mechanic fitter mechanic આઈટીઆઈના તમામ ટ્રેડ માટે ભરતી છે, જેમાં I T I, B Sc, B A, B બીટેકવાળા કરી શકશે અરજી. દસ હજારથી પંદર હજાર પગાર ધોરણ છે અને માત્ર પુરુષ માટે છે આ જગ્યાઓ. ત્યારબાદ વાત કરવામાં આવે તો રંગોલી ફૂડ્સ, જે રંગોલી ફૂડ્સની રંગોલી ફૂડ્સની અંદર store manager, dispatch head, account assistant, purchase manager અને રિસેપ્શનિસ્ટ ઇટીસી જે અન્ય જગ્યાઓ માટે બારમું પાસવાળા અરજી જેમાં ભાગ લઈ શકશે અને ડિપેન્ડ ઓન એક્સપિરિયન્સ પ્રમાણે પગાર ધોરણ મળશે. મહિલા પુરુષ બંનેની જગ્યાઓ છે જેની અંદર. ત્યારબાદ જેપોલી ફૂડ્સની અંદર production supervisor, account executive, purchase manager, store manager, dispatch and billing, જેની અંદર બારમું પાસવાળા કમ્પલસરી જગ્યાઓ છે અને ડિપેન્ડ એક્સપિરિયન્સ પ્રમાણે પગાર ધોરણ રહેશે. મહિલા પુરુષ બંને માટે છે જગ્યાઓ. જ્યારે ખાસ વાત કરીએ તો ભરતી મેળાની જે સ્થળ અને સમય અને એડ્રેસની વાત કરીએ તો સ્થળ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે ઓસા Municipal Arts and Commerce College, station plot, Ram Mandir પાસે, ધોરાજી, જિલ્લો રાજકોટ. તારીખ સોળ બે બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે સવારે નવ કલાકે યોજાશે ધોરાજી ખાતે, રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે જે કે ઓસા મ્યુનિસિપલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ, સ્ટેશન રોડ, રામ મંદિર પાસે આવેલી છે, તે જગ્યાએ યોજાશે ભરતી મેળો. તો આવી જ નોકરી વિશે માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.